રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આરએનસી કાઉન્સિલર્સ એપ અમારી બનાવવામાં આવી છે અમારા તમામ કોર્પોરેટર્સ માટે એક મોબાઈલ એપ્લિકેશન થકી પોતાના વોર્ડના તમામ પ્રશ્નો તેઓ ઓનલાઈન જ રજૂ કરી શકે તેનું ઓનલાઈન સમય મર્યાદામાં નિકાલ થાય તેની એક મોનિટરિંગ વ્યવસ્થા સાથેની એપ આજે લોન્ચ થઈ છે આ એપમાં કમ્પ્લેઇન વોર્ડના પ્રશ્નોની કમ્પ્લેઇનના રિઝોલ્યુશનની સાથે સાથે નાગરિકોને જરૂરી જે કાઉન્સિલરે કોર્પોરેટર શ્રી આપતા થતા હોય ફોર્મ કોઈને તો ફોર્મની પણ માહિતી એની અંદર હશે એ ફોર્મ એમાં ડાઉનલોડ થઈ શકશે તે ઉપરાંત આરએમસી ને લગતા તમામ કોન્ટેક્ટ અમારા કોર્પોરેટર શ્રી ને કોઈ પણ પ્રશ્ન હોય તો પોતાના વોર્ડને લગત કોણ જવાબદાર છે એના નંબરથી લઈને બધું ઓનલાઈન ત્યાંથી કનેક્શન થાય કોઈ કોર્પોરેશન થી થકી તમામ જાહેરાતો પણ ઓનલાઈન એપમાં મળી રહે સરકારશ્રીના પરિપત્રો મળી રહે અને ચાલુ જે કામો છે એની પણ માહિતી મળી રહે આ પ્રકારની એક એપ તૈયાર થઈ છે હજી એમાં પણ અમે કોર્પોરેટરશ્રીને આ લોન્ચ પછી પણ સૂચનો માંગ્યા છે જ્યાં જ્યાં એને ફાઇન ટ્યુનિંગ કરવાનું થતું હોય ત્યાં જ્યાં હજી એમાં નવી માહિતી ઉમેરી શકાતી હોય એ કરીશું પણ બેઝિક એમ એ કે આરએમસીની તમામ ગ્રીવન્સ રિડ્રેસલને ઓનલાઈન ઉપર લઈ આવવામાં આવે કોર્પોરેટરશ્રીના તમામ પ્રશ્નોને પણ ઓનલાઈન લઈ લેવામાં આવે અને એમને ઇમિડિયેટ રિસ્પોન્ડ કરવામાં આવે